જોશીકુવા ગામની ધરતીને જો જીભ હોત તો એ ચીસ પાડી ઊઠત. બારૈયો મોતી ધરતીનો પુત્ર હતો. ખેતર ખેડીને ખાતો, પણ એની બૈરીનો પ્રેમ બીજા બારૈયા પર ઢળ્યો. એ બીજો બારૈયો જોશીકુવાનો રાવણિયો હતો, એટલે કે સરકારી પસાયતો હતો. મોઉ બૈરી બીજા સાથે પ્રેમ કરીને જ પડી રહી હોત તો મોતીને ઓછું લાગત, પણ એ તો જઈને રાવણિયાના ઘરમાં રહી. એ બીજું ઘર જોશીકુવા ગામના બીજા કોઈ પામાં હોત તો નજરથી દિસતી વાત બનત. મોતી બારૈયો વેઠી લેત, પણ એ રાવણિયો ઈયાનું ઘર પણ મોતી રહેતો તે જ વાસમાં, અરે મોતીના ઘરની સામે જ આવેલું હતું. સામે આવેલા ઘરમાં બેઠા બેઠા બંને જણા પ્રેમ કર્યા કરતા, તોય મોતી બારૈયો મન વાળીને રહેત. પણ વાત ઘણી આગળ વધી ગઈ. બૈરી સૂના ઘરમાંથી સીધો ખેતરે જનાર અને ખેતરેથી સીધો ઘેર આવી હાથે રોટલો શેકી ખાઈ રહેનાર મોતી એ રાવણિયાથી સહેવાયો નહીં. સરકારનો સત્તાધારી હતો ખરો ને, એટલે રાવણિયો મોતીને રોજ રોજ ધમકાવતો. રાવણિયાને ધમકીની પણ મોતી જીરવી લેતો, પણ રાવણિયો ધમકાવતો તેમાં બૈરી પણ સાથ પુરાવતી. એથી મોતીનો જીવ કોચવાતો હતો. ઓછામાં પૂરું એ થયું એવું કે રાવણીએ મોતી બારૈયાને સાકારી હાજરીમાં ઘલાવ્યો અને એ પરાક્રમ માટે એ પોતાની મૂછને બળ ઘાલતો તો રહ્યો. ખેર, એ દશામાં મોતીને એકલા રહેવું ગમ્યું નહીં. એનો જીવ અંદરથી બહુ મૂંઝાતો હતો. વળી ખેતરના કામને પણ એકલે હાથે પહોંચી વળાતું નહોતું. મોતી ફરીવાર પરણી લીધું. આ નવા સંસાર પર પણ રાવણિયાએ અને અગલી બૈરીએ સામેને ઘેરથી માછલા દોવાનું ચાલુ રાખ્યું. એક દિવસ બરાબર બપોર વેળા થઈ ત્યારે મોતી ખેડ કરીને ઘેર આવ્યો. સાથે બે મૂળા લાવ્યો હતો. તે બૈરીને આપીને કહે કે મારાથી રહેવાતું નથી, એવી ભૂખ લાગી છે, તું રોટલો આલ એટલે મૂળાને રોટલો ખાઉં. હા બેસો, આજ ઘાયે રોટલો કરી આવું છું, એમ કહી ને વહુ ચૂલો ચેતાવી કલા કલિયાઢું એટલે કે તાવડી ચડાવી લોટ મસળવા લાગી. ભૂખ્યો મોતી ચૂલા સામે તાકીને બેઠો છે ત્યાં ગામનો એક વોરો ખેડૂ દોડતો આવી બોલવા લાગ્યો, મોતી, ઓ ભાઈ મોતી, તું છે ઘેર કે? હા, શું કેમ, શું છે ભાઈ? કે તો મોતી ઓસરીમાં આવ્યો, પણ ભૂખ સહેવાતી નહોતી. આવનાર કડવો ઝેર જેવો લાગ્યો. ઉઠ ભાઈ, ઝટ ઉઠ ને દોડ, મારી ભેંસો નાઠી છે, મારાથી વાળી શકાતી નથી ને હવે મારાથી પહોંચી શકાશે નહીં. એ તો જાય છે દોટાદોટ, તું જો નહીં વાળી આવે તો એ જશે, કોઈકને હાથ પડી જશે, મારું સત્યાનાશ જશે.
તું ભલો લઈ ને ઊઠ, દોડ. પણ ભઈ, મોતી ચીડાઈને બોલી ઊઠ્યો, મારાથી ભૂખે રહેવાતું નથી. હું ખાધા વગર નહીં જઈ શકું. એમ હોય કંઈ, મોતી? વોરાને મોતીની ભૂખની કલ્પના નહોતી, તેથી તે વધુ ઉતાવળો બન્યો. ભલો થઈને જા, મારી ભેંસો સમૂળી હાથથી જશે. મોતી ઊઠ્યો, ભાલું લીધું. વહુને કહ્યું કે તું રોટલો ઘડીને મૂળા ને રોટલો તૈયાર રાખજે, હું આવું છું. હો, જાઓ, વેલા આવજો. ભાલો લઈને ભૂખ્યો મોતી દોડતો ગામ બહાર ભાગોળ વટાવી જેવો ભેંસો પાછળ પડી રહ્યો છે તે જ વખતે સામેથી બે જણ એ ગામની સીમ બાજુથી આવતા હતા. દોડતો મોતી એમને ઓળખવા નવરો નહોતો, મળવા તો બિલકુલ ઉત્સુક નહોતો. એ તો ભેંસોના ધ્યાનમાં દોટ કાઢતો હતો. પણ એણે સામે આવતા બે પૈકી એક જણના મોંમાંથી ગાળો પર ગાળો સાંભળી. ગાળો પણ જેવી તેવી નહોતી, ગલીચમાં ગલીચ ગાળો હતી. કાલા ક્ષુધાગ્નિને ન ગણકારનારા મોતીના પગ આ ગાળો સાંભળી ધીમા પડ્યા. ગાળો દેનાર સરકારી સત્તાધીશ પેલો મોતીની વહુનો રણવ્યો હતો. દારૂના કેફમાં ચકચૂર હતો. ભૂખની આગમાં બૈરું ઘી હોમાયું અને મોતીએ આજદિન સુધી સાચવેલી ક્ષમતા તૂટી પડી. એક સપાટે ઘસી જઈને મોતીએ રાવણિયાની છાતીમાં ભાલો ભોંકાવી દીધો. પટકાઈ પડેલા રાવણિયાના દેહ ઉપર મોતી ઘડીવાર ઊભો રહ્યો. વિચારે ચડ્યો, ભારી થઈ. રોટલો ખાધો નહીં. વહુ વાટ જોતી હશે. મૂળા કેવા મીઠા જોઈને લાવ્યો હતો એ પણ પડ્યા રહ્યા ને આ વોરો તો વેરી થઈ ક્યાંથી અત્યારે આવી પડ્યો. મને શી ખબર કે આ રાવણિયો સામો આવતો હશે. મુઓ દારૂ તે ક્યાં જઈને પી આવ્યો હશે? ન પીધો હોત તોય ગાળો તો દેત જ, પણ મને ભાલા સાથે દેખીને કંઈક હદમાં તો રહેત ને? અરે છેવટે કંઈ નહીં તો નાસી છૂટત. આ તો બુરે થઈ. બસ, એને માટે અન્ય માર્ગ નહોતો. એ નાસી ગયો. ઘેર ચૂલામાં બરાબર બળતું થયું હતું. બૈરીએ પહેલો રોટલો ઘડી ને કલાઢિયામાં નાખ્યો પણ હતો. બીજાનો લોટ હજુ મસળતી હતી તે ક્ષણે એને કોઈએ ભાગોળના બનાવની વાત કરી. એ પણ જે સ્થિતિમાં હતી તે જ સ્થિતિમાં ઘરને સાંકળ ચડાવીને નાસી ગઈ. અજીઠા હાથ ધોવા પણ એ ઊભી ન રહી. પોલીસે આવી ને જ્યારે ઘર ઉઘાડી જોયું ત્યારે રોટલો હજી ચૂલા પર કલાઢિયામાં હતો ને મૂળા કરમાયેલા પડ્યા હતા. રોટલો અને મૂળા ત્યાં ને ત્યાં પડ્યા હતા, કારણ કે તેમને પગ નહોતા. તેઓ પરસ્પર મોતી બારૈયાની ભૂખ વિશે ચર્ચા કરતા જાણે કે પોલીસને જોઈ ચૂપ બની ગયા હતા. બાર તેર દિવસ પછી વડોદરા સ્ટેશન પર રવિશંકર મહારાજ એક ટ્રેનની રાહ જોતા હતા. ટ્રેન આવી. અંદરથી પોલીસ અધિકારી ઉતર્યા. મહારાજે એમને જે જે કરી ને પૂછ્યું, કાં, પેલાને હજુ પકડતા કેમ નથી? કોને? રાવણિયાનું ખૂન કરનાર જોશીકુવાવાળાને. ક્યાંથી પકડીએ? જડતો નથી તો. આને ઓળખો છો? એમ પૂછતે પૂછતે મહારાજે પોતાની જોડેનો એક આદમી બતાવ્યો. ના. એ છે તમને જે જડતો નથી તે જ. પોલીસ અધિકારીનું મોં વકાસ્યું રહ્યું. નાસીને ગાયબ બનેલા બાર દિવસથી ન પકડાઈ શકતો આખા પોલીસ ખાતાને થાપ દેતો એક ધોળા દિવસનો ને ખરા બપોરનો ખૂની વગર બેડીબંધે ને વગર દોરડે, વગર ચોકી પહેરે ને વગર બંદૂકે પોતાની સામે સબૂરીભેર ઊભો હતો. ઝાંખ ઝાંખ થઈ જઈ ને અધિકારીએ પૂછ્યું, ક્યાંથી શોધ્યો? મેં નથી શોધ્યો, મહારાજે કહ્યું. એ પોતે જ મને શોધતો આવ્યો હતો. ક્યાં? જોશી કૂવે. નવું પરું વસાવેલ છે ત્યાં. મારે ઉતારે મેં કહ્યું કે હિંડ, વડોદરે સોંપી દઉં. એ કબૂલ થયો. રાતે ને રાતે અમે હિંડી નીકળ્યા. મહી પાર કરીને આવ્યા. તમે ઘેર નહોતા એટલે સ્ટેશને સોંપવા આવ્યો છું. તો હવે? હવે ચાલો પાછા. પેટલાદ, ત્યાં સોંપીશ, અહીં નહીં. વારું ચાલો. પેટલાદ જઈને વડા પોલીસ અધિકારીએ મોતીને પેટલૂર ખવડાવ્યું ને પછી મહારાજ મોતીને છેલ્લી વારના મળ્યા. મોતી કહે, હે મહારાજ, વકીલ રાખીને બચાવ કરીએ તો કેમ? તારી સામે તો બેઉ રસ્તા ખુલ્લા છે મોતી, એક મારો ને બીજો વકીલનો. મારો રસ્તો ગુનો કબૂલી લેવાનો છે. એ રસ્તે તારો તદ્દન છુટકારો નથી, પણ સજા એક કે બે પાંચ વર્ષની અથવા જન્મ ટીપણીએ થાય, પણ ફાંસી ન થાય. અને વકીલને રસ્તે જતાં કાં ફાંસી મળે અથવા તો તદ્દન નિર્દોષ છૂટાય. તું તારે ઠીક લાગે તે માર્ગ લેજે. એમ કહીને મહારાજ ગયા. મોતીને મારપીટ ના કરશો એટલું જ એ પોલીસ અધિકારીને કહી ગયા. મોતીએ વકીલનો માર્ગ લીધો ને એ માર્ગે એને દોઢ જ વર્ષની સજા થઈ. બચાવ એવો લાવવામાં આવ્યો કે રાવણિયો જ્યાં ઊભો હતો ત્યાં ટેકરો હતો. મોતી નીચે ઊભો હતો. રાવણિયો મોતી પર ધસી આવ્યો ને મોતીએ પોતાના રક્ષણ માટે આડે ધરી રાખેલ ભાલો રાવણિયાની છાતીમાં પરોવાઈ ગયો. મોતી હયાત છે. મહારાજને મોતીએ ગ્રહણ કરેલ માર્ગનું દુઃખ નથી, મોતી બચ્યો તેનો એને આનંદ છે. મહારાજના વર્ણનમાં વારંવાર એક ચિત્ર ઝલકી રહે છે. પોલીસે આવી ઘરમાં જોયું ત્યારે ચૂલા પર કલાઢિયામાં રોટલો જેમનો તેમ પડ્યો હતો અને મૂળા બે કરમાઈ ગયા હતા. દોસ્તો, ઝવેરચંદ મેઘાણી રચિત માણસાઈના દીવામાંથી આ સ્ટોરી લેવામાં આવી છે. તમને કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ કરજો. ધન્યવાદ.